હા, ટાઢે બહુ આવ્યો, ટાઢ બહુ હોવાન ને રવિ, ટાઢ ના મરી ગયા આવી ટાઢ.
શું કરશું?
તાપ બાપ સારો લગાડી ને તો અહીં બેહવું આખી રાત. લગાડો તાપ. ટાઢ બહુ આવે ને ઘરે કુવા દેતા નહીં. એટલે કોક હાલ્યું આવે આમથી, કોણ આવે?
એટલે મફાજી ટાઢ બહુ આય હો.
તો બહુ.
અમે તાપ દેખાય, હાલો ને કોક બેઠું હો, આપણે તાપ કરવી, ઓળખાણ બોળખાણ કરવી.
હાલો જઈને બેબી. હાલો ઓળખાણ બોલખાણ કાઢશું.
આઈ ગયા મફતિયા કોક. આવો મહેમાન, આવો આવો
રામ રામ.
આવો મહેમાન, રામ રામ.
મહેમાન, આવો મહેમાન.
આવો મહેમાન, રામ રામ.
ઠંડી બહુ હો નહીં લે મહેમાન?
ઠંડી બહુ હે મહેમાન, બહુ ઠંડી.
બહુ ઠંડી.
કેવું કેમ એમ?
ગામનું નામ જખવાડા.
હા, જખવાડા.
તમારું કયું ગામ?
અમારું કકથળ.
રક્તર.
હા, અમારા ગામમાં આવીને અમને અમને નહીં ઓળખતા?
મને થોડી ખબર હે ભૂડો.
કેવી ડાંગર હે?
ડાંગર તો બરાબર કાઢ નાખી.
હારી થઈ? હારી થઈ ને ડાંગર?
હો, હારી હારી વધારે થઈ હે.
કેટલી થઈ? વધારે થઈ?
હમ હારી તમતાર.
અમારે તો અમારે તો એટલી બધી નહીં થઈ.
કેટલી થઈ તમથી તમારે?
તમારે કયું ગામ મહેમાન? કકથળ. ક્યાં રહો?
બિહાર પાસ.
નિહાળ પાછળ. હું નિહાળ પાછળ જ રહું.
એટલે તમે બે તો એક જ ગામના હો.
અને એક જ અમારે હોત તો તમે તમને બેન જ નહીં ખબર કે અમે કોની ને અમે.
હા
એટલે અમે બે તો ભાઈ,
હા
હા,
પણ અમે બે આ તો ટાઈમ નતો જતો તે અમે બે મજાક કરતા હતા.
લ્યો વાળો શું તમે તે
લ્યો,
હોવે,
મજાક કરો તમે. બડો ઠંડી એટલી વાય હો ને, આવતા આવતા તો મારું સ્વેટર પડી ગયું બોલો.
ઠંડી. એટલે ઓ પડે જો ટેપા પડે.
ઠંડી ઓ તણ ત્યાં પર એટલા પડે એક તો
એટલે ઓ ઓ ઓ ટેપા પડે એ વાત.
ઠંડી ઠંડી.
ઠંડી તો ઠંડી મારી નાખે એવી ઠંડી હો પણ.
ઠંડ બહુ ઠંડી હો. પણ હું તો અત્યારે જ નહીં આવ્યો, તલાઈ પડ્યો.
લ્યો તમે ઠંડી નહીં આવતી?
બડો અત્યારમાં ના નવાય.
એટલે મને તો ના ટાટ ભાઈ, હું તો શિયાળાનો રોજ ત્રણ ટાઈમ નવું,
હા,
એટલે આ
સવારમાં ચાર વાગે જાગીને નવું.
હું તો ત્રણ દાડે એકદાર જવું પડે.
તમે તો જબરા કહેવાય.
તમે યાદી હો
અમે તો એક જ એક દાડામાં એક દન નાવાનું.
હમણાં દો ટાઈમ આવે.
કઈ આપણને કોઈ અઠવાડિયે વાતો કહું હું એમને.
શું બોલે?
ના ના, એ તો અમારી વાત.
અલે આ તો મને ડાંગર કેવી થઈ ગયો.
અમારો તો થઈ, પણ જોવી જેવી એવી નહીં થઈ. તમારે કેવી થઈ?
બરાબર થઈ અમારે તો બરાબર થઈ.
બરાબર થઈ?
હોવ,
કેટલીક થઈ?
ઘણી થઈ એમ તો.
ઘણી થઈ.
હોવ,
આમ કેટલીક થઈ આશરે?
આમ હશે જ ત્યાં ને ઘણી.
હમ
બે થેલ્યું હાલજો ને.
લ્યો
એટલે આ તો મહેમાન હે તો માગણ હ, કશું ખબર નહીં.
શું મેમ,
એટલે કશું નહીં, કશું નહીં તમને કશું નતું
શું વાતો કરો કે સચ?
એ તો આ ખાલી બોલે.
કરતા યાર. ઓહો,
અરે અમે આવતા હતા તારે કોખા બાપ જોયા મોટા રે.
કેટલા હતા?
હા હા, એ તે ઓલી નાસ્તાની થેલી પડી ને આ સુધી.
મોટા
એટલે હવે એમાં નાસ્તો તો લાયા, પણ હવડે હાલવી રહ્યો ને થોડુંક કાપી લઈ પછી આપી.
હા જો સારું સારું તમતાર.
હવડે રાખવી નાસ્તો.
એ સારું તાપો તો નથી.
આ ભૂખ ભૂખ લાગે છે, નાસ્તો પાળી ગયા લાગે છે એટલે કાઢવો નહીં.
એટલે શું કરો તમે?
ના ના, એ તો અમારે મોડી આવે એટલે.
હા
એટલે રાતે આયા છે.
હમ
હા, અમારા ગામમાં આવ્યા હોય તો ધ્યાન રાખજો પાહા,
હા હા સારું
એમ
ચોર બોર સમજીને કોઈક પાડી દી છે.
સારું. હમણાં પાડા તો પડો.
અમારી ઓળખાણ એમ તો હા થોડી થઈ.
હા તાણા
આપણે તો ઓળખતા, આમને બીજું કોણ ઓળખ?
શું બોલે?
શું બોલ્યા?
એટલે આ તો ભાઈ ભાઈ ની વાત.
ઓ કે શું વાંધો નહીં તમને, અમે તાપો.
આ તો અમે ન્યા કરતા હતા રાઈને જોયું આજ કો તાપ કરો ઠંડી વાળી ઘડી કાંઈ આવે.
હા હા
મફત એમનો મફત દેખાય.
શું?
કોઈક બીજું આવે આમ તો.
તે દો.
એટલે ભયા ભેંસો ગોતે ગોતે તો હવે થાક્યા.
એટલે ઓ ભયા,
શું કરશી હવે? ટોકો પાડવી આ બાજુ થોડોક બત્તી પડે તું આડે રેવડી ના મરાય, એમ મરાય જો.
હા હવે ટોકા પાડવી. હાલો તમે પાડો.
આમ એ કરી કરી. એટલે ઓલે ગાયનું નામ શું હતું
ખબર નહીં યાર મને, હું ભૂલી ગયો.
એટલે તને હાથ લાય ભૂલી જાય હે ટોકો પાડ.
એટલે યાર
કારે કારે
ઓ બડે,
એ તાળી જ બોલ.
એટલે તાણી તો બોલું યાર.
કારે કારે
ઓ બડે,
ક્યાં નાહી જઈ? કારે નહીં આવવાની ખબર પડતી?
પાણીમાં નહીં ઉજે હોય.
પાણી ભૂવો પડે હવે. આને ખબર પડી ગઈ લાગે કે આજ મને હે ને વીચી મારવાના હારે,
વાહ,
એટલે નહીં આવેલી બેબી.
દિમાગ તે નહીં આવેલી.
ઓવે એટલે આમ કોક તાપ કરીને બેઠો એમને પૂછવી.
હવે હાલો હાલો પૂછવી એમને ક્યાંક બાંધી દીધી હોય તો
ઓવે આ બાજુ માણસો એવા રહ્યા ને
કે બાંધીને વેકી માં રાતો રાતો રાત ભરાઈ દે.
એ કારે કારે
ઓ બડે,
આટલા જે ભેંસ તો નહીં બેઠી.
એટલે શું કરો હે?
કોણ છે? કોણ છો?
હું
અલ્યા પણ આ તો માણસો.
એટલે હોવા શું પડે તમને ભેંસું જેવા લાગી છે.
એટલે આ તો લાગતા હતા એવા.
એટલે આ તો અમારી ભેંસું કોઈ
અરે ભેંસો તાપો કરીને
હા
હોવા હોવા જતી હતી, ગુલાબી હતી ને, ગુલાબી હતી ને, આમ જતી.
બેઠી હોય. ઓહો ઓહો આમ આમ જતી હતી.
બેહો બેહો ઘડીક થાય.
જોતા
ઘડીક
નહીં હોય તમારા ભૂક્કા બોલાવી દી.
ના ના, તાપીને જાઓ,
હા ઘડીક બેહો તાપે તાપે ઘડીક
તાપીને જાઓ, તાપીને.
અને આ તાપી
તાપ તાપ કરો.
બત્તી કરજો ને
અમારી ભેંસું જતી રહી હે.
ટાઢા પડો, ટાઢા બેહો ઘડીક,
એ દાદા બહુ બહુ
બબે ત્રણ લાખ ની ભેંસું હ.
ટાઢા પડો.
એ બેહો બેહો બેહો.
વળો
લે કાલ ઘરાક આવવાના યાર.
બેહો બેહો બેહો. એટલે મળી જશે બેહો ને.
યાર ત્યાં શું થયું?
તમે ચે બાધે નહીં ને?
બેહો બેહો બેહો.
ના ના, બેહો
ના ના,
એ બધા અમે
બેહો, કઈ મળી જશે.
અમારે તો
એવડે
હા
સિલાઈ જેવી જગ્યા નહીં
એટલે
બધું શું હોય યાર.
બાંધવી.
હા
રે નામ જોતાવી અમે આવી હો મહેમાન.
આવો આવો
સારું તાણા.
જાઓ હાલો આવો યાર.
મહેમાન, હે મહેમાન,
આવ
એટલે
હવે
શું કે?
ઓલું શું હે?
કોઈ સિત્તેર હજારના ભેંસ લઈ નહીં જતું અને આ કે અઢી લાખની ભેંસ.
હા
અઢી લાખ.
હવે આમને મારે શું કેવું, નકરું ફેંકવા જ બેઠા બધા.
ઓ ઓ
હા, કુડા તો બાબા.
સાચી વાત, જવા દે ફોડો.
શું કરવાનું હવે?
લે
અઢી લાખની જે ભેંસ હોય
આ તો યાર મસ્ત.
ના હોય.
અને
ના હોય
અલ્યા ભણા તું એ શું?
પાછું આગળ જવું તોરી કારી
અને કાળી
અલ્યા મશીન
કારી જબરું.
પાછું કે મેં તો ખાલી ફેંક્યું હતું કે ગુલાબી, તાય તો કે હવે કે હોવ હોવ ગુલાબી જે ભેંસ હોતી છે.
હા હા
ગુલાબી હોય, કારી હોય.
અલ્યા અરે કે આપડે વાતો કરતા લાગે વડે તો અટાણસી બધા ને કે
નહીં
ના ના સોટાડવી નહીં,
તો
મારા બેટા ગુલાબ
શાંતિ આપડી ભેંસું ગોતી.
જડી
ના
અલ્યા ના
ઘણી મહેમાન ભેંસ
ના જડી યાર.
એટલે તાપ કરો ને થોડોક
ના જડી.
હમણાં આવશે
પડો.
હા, આટલો બધો
લ્યો ને.
આ બેઠો બેહો.
થાય છે. બેહો બેહો.
હા બે બેહો બેહો.
ચિયા ગામના મહેમાન?
અખલના અમે ના હા મહેમાન જખવાડાના.
અને અમે ચિયા ગામના હતા લ્યા?
આપણે યાર ખોર જ નહીં છે.
એટલે ખોરજના નહીં, ઓલું કેવું કેવાય, શેતરાપુરા, શેતરિયાપુરા,
મહેમાન
ઓ
બધા જ છેતરે છેતરે બુચમાં એવી.
આમનું મગજ જતું રહ્યું લાગો હો મને. મને એવું લાગે યાર.
ન્યાડા લાગે છે, ન્યાડા લાગે બે
તમારું નામ શું?
એક કે એક કે સિત્તેર પૂરા.
એટલે તમારું નામ શું?
હા
એટલે પણ તું ભાઈ થઈને ભૂલી જઈશ હે?
મહેમાન. એ મહેમાન,
હો
મારું નામ હે ને રહીજીજી,
લાફડાવ છું બેને અત્યારે, લાફડાવ છું એકાલી
અરે બોલી નાખવી.
વાહ બેટો
રો રો
ખબર નહીં પડતી?
અરે ભૂલી જાય.
તારું નામ યાદ નહીં રહેતું હે?
વાંચો રે, વાંચો રે, રે વાંચો.
ઓલાને તો લાફડાય.
દરજીજી તારું નામ.
મહેમાન બાદશો નહીં.
એટલે શું હો મહેમાન?
અરે કશું નહીં.
અરે વાંચો રે બધા.
એટલે ક્યાં બાજ્યા?
લે
મહેમાન મહેમાન ટાટા પડો.
દાદા પડો
દાદા બડો તાપ કરો.
તાપ હમુ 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 આ બે
કેવું ચાલે કે બીજું? હમુ હમુન
હા
દોઢ બે લાખ ની ભેંસો ખોવાણી એનું ટેન્શન વધારે.
લા
હવા લેવા આવવાના હતા.
ટાઢા પણ ઠંડી ટાઢા પડે જાય ને એમને.
અરે લેવા આવવાના હતા.
ઠંડી ઠંડી તો
લાગતું તો નહીં તમને બેને ટેન્શન હોય.
જો આ વી વી હજાર ની લાકડીઓ હાથમાં રાખવી બબે,
પડે, ટાઢા નહીં પડે.
અલ્યા મહેમાન આ તો બહુ મોટી ફેંકો હો મન.
આ પચાસ હજાર ના ખભે કે નાખવી.
વધી ગયું હોય આપણે વધારવું પડશે થોડું.
ઓવે
આપણે કઈ કરું.
આ ખાલી માથે બાંધવાનું તો હે ને લાખ રૂપિયાનું.
લાકડીઓ બધી હશે વીસ હજાર ની વાત કરે છે.
યો આમ રાખો નકર લઈ જશે આજે.
એટલે આમ રાખે કી જશે તો આપણા વીસ હજાર વીસ હજાર જશે, ચાલીસ હજાર.
મા બાપ, આ મા બાપ
હા તો તારી હજાર રૂપિયા
હા
એ હવે નહીં ને
લાવ તો બસ.
હા
તો આખું ગામ ચા વગરનું રે.
ચમ
ચમ એવું?
આ મા પપ્પા દૂધ વેગા એટલે
શું એવું શું લઈને વેકા મેડિટ
ઓ તાળા
હાર
તાર જોઈ હે કેવી હે?
હોવે ત્રણ થાર હે અમારે.
એવું
ત્યાં તો સ્કોર્પિયો હે.
તે અમે ભણો બે સ્કોર્પિયો
અને બે તો વિમાન હે અમારે.
એવું
હોવે એક આમ જજો.
ત્યાં અલ્યા ઓ
અલે હોવા
એ તો ખાલી ફેરા મારે હે વિમાન.
સીના.
હા, એ પાયલટ હે એક જણો અમારે, એટલે ફેરા મારે હે.
હા હા હા
એટલે અમે આ ખાલી આયા હતા આંટો મારવા.
હા
મારી બાર હે ને મારા કાકાના શાકભાજી લેવા મેકલે ને એટલે મારા કાકા રે ને હેલિકોપ્ટર લઈ શાકભાજી લેવા જાય.
હા એવું
અને અમારા હેલિકોપ્ટર કેટલા હે.
ઓ જો આમ જાય, જો મારા કાકા
આ કોણ?
એટલે હોવા
ગયો,
હોવા.
હોવા હોવા.
જો લ્યો શાકભાજી લેવા હેલિકોપ્ટર લઈને જાય.
એટલે રાતે લેવા જાય હેલિકોપ્ટર લઈને શાકભાજી.
અલ્યા પણ આવી અડધી રાતે શાકભાજી લેવા?
હોવે રાતે
હોવે તાણે હવા નાખવાનું.
એટલે એ તો હવાનું.
સવારે ભલે જાવ નોકરી.
હોવે ડાયરેક્ટ ટિફિન ભરી
હા, નોકરી જાય ભાઈ.
હોવે થાળ લઈને જાય હે.
દેવાનું.
અરે આ ભાઈ હેલિકોપ્ટર ક્યાં, તમે થાર કયો હો?
એ શાકભાજી લેવા થાળ હેલિકોપ્ટર લઈને જાય હે.
હા,
કંપનીમાં થાળ લઈને જાય હે.
હોવે
એવું હોય
અમે બે ભાઈ ભાઈ છીએ.
એવું હોય એમ ને.
હોવે
એટલે મારા દાદાને તો એવડી બસ હતી ને ત્યાં આખા વિરમગામના માણસ અમદાવાદ જાય ને
આ એ આપણા જેવા જ લાગે.
હા.
એટલે અરે આ આ ભાઈ કોણ હે?
તાણા મારા દાદાની બસમાં બેસીને અમદાવાદ જતા હતા.
ભૂત જેવા લાગે.
એ ભુજિયો મેંગા સાહેબ ના બહુ માથા ભારે
હોવ.
અરે પણ મને બીક નહીં લાગતી પણ હે ને.
એટલે રાજે રાગે લેજો માણા હારા અને માથું માથું તોડ ને માઈન્ડ
રવા દે ને
બબે મર્ડર કર્યા હે બબે.
આ આ આ આ શું લેવા રાખી?
લાકડી ભાગી નાખી.
રવા દે ને, હમણાં તાપવાય નહીં દે ઠંડીના.
હોવે ઠંડીના દોડે છે પછી અમારે.
અલ્યા હોવે નહીં એ ભાઈ ભાવ તું છેટરે નહીં લાવ. લે આપણી વીસ હજાર વાળી છે. એટલે કેટલી? પચાસ હજાર વાળી ઓટી ના
અને
બબે મર્ડર કર્યા હે ને તો બબે.
હોવે
કોને અમે કેટલા મર્ડર કર્યા ખબર હે?
એવું આ તો ખાલી અમે જામીન ઉપર છોડેલા હે.
તેમાં કાળો સાટલો લાગે રાખતા લાગે.
એક જ દાડામાં ખાલી દસ મર્ડર કર્યા.
ઈ તો
એ પાંચ ચીડી મકોડા ના
મહેમાન આ તો બહુ ફેંકા હો પણ.
આપણા કરતા તો જ્યાં
એ હતો ને.
હા હા, એ જ હતું.
વાહ
લાવો
વધી ગયું હો.
આમનું વધુ પછી આપણું વધારશું તો પછી યાર ઉભા નહીં રહ્યો.
આપણે વધારવું પડે હવે.
નહીં રે,
આમને હજુ આપણી ખબર નહીં લાગતી.
ખબર નહીં
આ એ આમને ખબર નહીં લાગતી આ કેટલા હે તમારે કરતા જયેલા.
શું કરો મહેમાન? એ મહેમાન શું કરો?
હા
શું વાતો કરો
એટલે હા ડોહા શું કહો?
કશું નહીં, એ તો અમારી ભેંસુની વાત ઉપર.
એ તો અલી અમારે ઓલી
ભેંસું
મને
એક એક કરોડ માં આવવાની હતી, એક ભેંસ લાવવાની હતી.
મને એ મને બાપા
મહેમાન આ તો બહુ ફેંકા હો, બહુ થયું આમનું.
ખીચામાં તો એક રૂપિયો નહીં અને એક એક કરોડ.
આમ આપણા ઉપર કઈ નાખો નાખો તાપ કરો તમે.
એટલે ભડો માં પપ્પા ખાલી પાંચ દાડા ગામ જાય ને તો આખું ગામ ભૂખ્યા મરે.
ઓ
ચાલ
કારણ કે મારા પપ્પા ને હે ને ધંધો દેવો
શું ધંધો.
ચાલ શીરો આ ધંધો
ઘરે ઘંટી હે ને બધો આખું ગામ દૈડા ધરાવા આવે,
એટલે
હે
ઝઘડું કહેવાય આમનું તો.
જબરી કરી આખું ગામ ભૂસે રે.
જબરું કહેવાય, જબરું.
આ તો આખું ગામ આવે હે.
અને મારા બાપા
એટલે ઓલું થોડુંક લાવો તો
મારા બાપા કામ ના કરે ને તો આખી દુનિયા ભૂખી રહે.
એ પણ ઢોર નાખો નકર હમણાં પતી જશે.
ચમ
એટલે મારા બાપા ખેડૂ હ,
ખેડૂત.
શેરડું હોય એમ.
ખેડૂ વાવે ને તો ખાઈશું.
હા ઈ સાચી વાત હો તમારી.
હા,
ઈ હાચી વાત.
સ્વાહા બધા ફેંક મારું, સ્વાહા બધા ફેંક મારું ભેગા થયા
એટલે આમનો બહુ થયું.
બહુ થઈ
સ્વાહા.
હા
હા
આ અમારા લાકડા પતે જશે ખરા આજ રાતે તાવ.
આમને બરાબર
લાકડા પતાઈ નાખવાના હે, કાં તો પેલું પૂરું પૂરું પતાઈ નાખશે.
હા,
આમને મેકલવો પડશે પાછો.
ના આમાં મેકલું પછી
આમને આમને ખબર પડી લાગે કે આ એ આપણા જેવા થપડા આપણે કરતા ભારે લાગે.
ગાડી બધું પતાઈ દે. હા
હોવે હોવે.
હા
પણ હા ને આમને ખબર નહીં કે હજુ કેટલા ઓલા અરે બે હે પણ ચાર ના પાછા પાડે એવા.
મહેમાન શું વાતો કરો બે કોઈ
એમ
એટલે એ તો અમારે
તમે બે
એમ આપણને જોઈને ઓલા પરસેવો પડી ગયો.
ઓલે ઓ
લે
એ પરસેવો નહીં પડ્યો, એ દાજે બળ્યો તમારે બધા ઉપર.
ઓ
ચાપ
હોવ, એ પરસેવો નહીં, લાલ પીળો હ.
એટલે લાલ પીળો થઈ જાય, લાલ પીળો.
લાલ પીળો દેખાતો નહીં, કારો બલાડા જેવો દેખાય હે.
અલ્યા રવા દો મહેમાન.
એટલે રવા દે લગા પછી મગજ
એટલે
ભેંસું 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 ગોતવા રવાનું હ.
ગરમ થશે તો ઉભા નહીં રહ્યો.
ભેંસે તો
રહેવાનું કે નહીં રહેવાનું?
ગામમાં નહીં ઉભા રહેવા દે.
હવે ચિયા ગામના ખબર હે ને તમને?
હા, એ તો હા.
કીધું ને છેતર્યા પુરાના હે.
તે ક્ષેત્રપુરાના હોય તો તમારા ગામના.
પૂરા શેતરે પૂરા હે ને, એટલે એને શેતરી નાખે બધા ને.
આ તો છે.
એ કાકા, તમે મોટા એટલે બહુ કહેતો નહીં,
અલ્યા ઓ શેતર તો અમારે પૂળા પડ્યા હ.
એવું
શાંતિ રાખજો.
હોવ હોવ.
તો કેટલા? હા તમે
બે કાળા
ના ના સર, ના ના તાજા નહીં,
રાખેલા આવી તું તાર.
ના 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 ચાચા લઈ જાવ બાર.
અમારે ખવડાવવાના.
એ હારું હેડો મહેમાન,
સારું હાલો આવજો.
અમે જવી તાણ.
અમે જવી.
હા હા, હવે પાછા કોઈ દી અંકા આવતા નહીં પાછા.
વાહ
એટલે પણ અમારે દોઢ બે લાખ ની ભેંસો ગોતો આવું પડે વાળી ઘરે.
હા હા,
હા
આવતા નહીં ને તો રાતનો હપકાવશે.
વાહ
આ એમણે શોખ નહીં નહીં રાખતા, વી વી હજાર ની રાખવી.
હા
તારી તારી હજાર રૂપિયાની હે.
એટલે પણ પેલા વી વી હજાર નું કીધું હોય
હા, આવજો આવજો આવજો.
બહુ મોટી ફેંકા હો, પણ
આમ સીધો.
ફેંકી તો બહુ મોટી નાખી
હા કુડિયા.
બહુ નાખી.
હા કુડિયા હતા
આ તો આપણે કશું કર્યું નહીં એટલું સારું, નકર તો ઉભા ના રે.
એટલું સારું. હા મહેમાન કહેવાય ને.
ઓ
હા મેં આમાં કહેવાય એટલે નહીં માર્યા, નકર તો લાકડી લેવાય ના ઉભા રે તારી તારી હજારની.
હાલો તાણ, હાલો તાણ અમે જવી.
હા હા રાણા તા મહેમાન
તમારે જવું હોય?
હો
અમે જવી તાણ.
હા
રાણા મહેમાન તાણ અમે જવી.
જવી.
હા, જાઓ, અમારે ત્યાં બેહવું પડશે.
એ હારો
આવજો.
હાલો હાલો અમે જવી.
આજો, રામ રામ
રામ રામ રામ
આવજો, રામ રામ.
રામ રામ,
રામ રામ.
આવજો.
એ રામ રામ.
અને તમારી થાર ભાઈ એક કાંટો આ જખોડા આવી તો
આવજો આવજો તમતાર.
આવજો તમ એ
હા તો આટો આવજો કાલે.
સારું સારું.
સારું સારું, આવજો આવજો આવજો.
આજો.
ફેંકી તો બહુ નાખ્યું બધાએ, પણ આપણે મહેમાન કહેવાય, થોડુંક રહેવું પડે, રાખવું પડે.
રામ.
હાલો આપણે ઘરે જવી, મોડું બહુ થઈ ગયું ને, ઘરે લાફડાવશે બે ને.
સારું હાલો.